પ્રાથમિક શાળામાં આજ રોજ કઠલાલ તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો જેમાં બાલાજીનોર વિધાનસભામાં તેમજ કઠલાલ તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી માનસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા જેમણે બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ કૃતિઓ નિહાળી બાળ વૈજ્ઞાનિકોની ખૂબ પ્રશંસા કરી હતી મેળામાં કઠલાલ તાલુકાના વિવિધ ગામોના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સર્જાત્મક અને વૈજ્ઞાનિક વિચારધારા દર્શાવતા આકર્ષક મોડેલો રજૂ કર્યા હતા ગામના આગેવાનો વાલીઓ અને શિક્ષક મંડળે મોટી સંખ્યામાં હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે કાર્યરત શ્રી સારસ્વત મિત્ર વૃંદ ગ્રુપ ફાગવેલ દ્વારા વિદ્યાર્થીઓને બોલ પેનનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે જ મેળામાં ઉત્તર પ્રદર્શન કરનાર બાળકોને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેથી બાળકોમાં વધુ ઉત્સાહ અને આત્મવિશ્વાસ જાગે કાર્યક્રમ પછી દરેક મહેમાન તથા બાળકો માટે સ્વરૂચિ ભોજનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી જેના કારણે સમગ્ર મેળામાં આનંદ અને ઉમંગનો માહોલ છવાઈ ગયો હતો ધારાસભ્ય માનસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે આવા મેળાઓમાં વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિ નવીનતા અને સંશોધન ભાવના વિકસાવે છે જે ભવિષ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્યશ્રી શિક્ષક મંડળે સફળતાપૂર્વક નિભાવ્યું હતું રિપોર્ટર નવદીપ રાવલ ખેડા કઠલાલ